નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ntpc green energy ના ipo વિશે, જે ઓગણીસ નવેમ્બર એટલે કે આવતીકાલથી ઓપન થવાનું છે માર્કેટમાં. તો ipo ની પ્રાઇસ બેન્ડ કંપનીએ શું રાખી છે અને ipo કેટલા કરોડ રૂપિયાનું છે, શેર બજારમાં ક્યારે લિસ્ટ થવાનું છે અને ipo નું gmp શું ચાલી રહ્યું છે. કેમ કે માર્કેટમાં એવા ન્યૂઝ ચાલે છે કે ipo નું gmp અત્યારે ખાસ કોઈ એવું રિસ્પોન્ડ આપતું નથી. તો શું gmp જોઈને જ રોકાણ કરવું કે કંપનીને જોઈને રોકાણ કરવું, એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો તમે પણ ipo માં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો આ વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને માહિતી મળી રહે કે ipo માં રોકાણ કરવું કે નહીં. તો મિત્રો, વાત કરીએ ntpc green energy ltd, તેના ipo ની પ્રાઇસ બેન્ડની જાહેરાત કરી દીધી. કંપનીએ ipo ની પ્રાઇસ બેન્ડ દસ રૂપિયાની ફેસ વેલ્યુ પર શેર દીઠ એકસો બે થી એકસો નવ રૂપિયા નક્કી કરી છે. ntpc green energy ltd ipo ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસ ના રોજ ઓપન થશે અને બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી ઓપન રહેવાનું છે. કંપની ipo દ્વારા બજારમાંથી દસ હજાર કરોડ રૂપિયા એકત્ર કરવા જઈ રહી છે. એટલે કંપનીએ પ્રાઇસ બેન્ડ રાખી છે એકસો બે થી એકસો નવ રૂપિયા. બાવીસ નવેમ્બર સુધી એટલે કે ઓગણીસ નવેમ્બર થી બાવીસ નવેમ્બર સુધી ipo ઓપન રહેવાનું છે અને દસ હજાર કરોડ રૂપિયાનું આ ipo છે. પછી વાત કરીએ કે ntpc green energy લિમિટેડના ipo માં નવા શેર જાહેર કરવામાં આવશે અને કોઈ પણ ઓફર ફોર સેલ નથી, એટલે કે પ્રમોટર તેમનો હિસ્સો વેચવાના નથી. અઢાર નવેમ્બરે એન્કર રોકાણકારો માટે આ ipo ઓપન થશે અને બસો કરોડના શેર કર્મચારીઓ માટે અનામત રાખવામાં આવે છે, જ્યારે એનટીપીસી ના શેર ધારકો માટે એક હજાર કરોડ રૂપિયાના શેર રિટર્ન તરીકે રાખવામાં આવે છે. એટલે કે આ ટોટલે ટોટલ એક ફ્રેશ ઇસ્યુ છે, કોઈ પણ પ્રકારનું ઓફર ફોર સેલ આ ipo માં જોવા નહીં મળે. કંપનીએ બસો કરોડ રૂપિયાના શેર તેમના કર્મચારીઓ માટે અનામત રાખ્યા છે અને ntpc કંપનીમાં જે લોકોએ રોકાણ કર્યું છે એમના માટે પણ શેર હોલ્ડર કોટામાં એક હજાર કરોડ રૂપિયાના શેર અનામત રાખવામાં આવ્યા છે. એટલે જો તમે ntpc ના શેરમાં રોકાણ કર્યું હોય તો તમારા ચાન્સ વધી જશે આ ipo લાગવાના. પછી કંપની કર્મચારીઓને પાંચ રૂપિયાનું ડિસ્કાઉન્ટ પણ આપવાની છે આ ipo માં. ntpc green energy ipo માં એકસો આડત્રીસ શેરોની લોટ સાઇઝ છે, જેના માટે ચૌદ હજાર નવસો ચાર રૂપિયા ચૂકવવા પડશે. રોકાણકારો ઓછામાં ઓછું એક લોટ અને વધુમાં વધુ તેર લોટ એટલે કે સત્તરસો ચોરાણું શેર માટે અરજી કરી શકશે. બસો કરોડના શેર કર્મચારીઓ માટે અનામત રાખવામાં આવે છે અને કર્મચારીઓને પ્રતિ શેર પાંચ રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે, જ્યારે ntpc ના શેર ધારકો માટે એક હજાર કરોડ રૂપિયાના શેર રિટર્ન તરીકે રાખવામાં આવ્યા છે. પછી વાત કરીએ કે સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ ના રોજ લિસ્ટિંગ થવાની છે, તો પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ ના રોજ ntpc green energy ipo બંધ થયા પછી બેઝિસ ઓફ એલોટમેન્ટ નક્કી કરવામાં આવશે. એટલે કે પચીસ તારીખે એલોટમેન્ટ નક્કી કરવામાં આવશે. જેમને શેર લાગ્યા છે એમને શેર ખાતામાં જમા થઈ જશે અને જે ધારકો શેર ધારકોને શેર નથી લાગ્યા એમને છવ્વીસ તારીખે રિફંડ આપી દેવામાં આવશે. આ સફળ રોકાણકારોના ડીમેટ ખાતામાં શેર પણ જમા કરવામાં આવશે. NTPC green એનર્જીનો ipo બુધવારે સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટ થશે. ntpc green એનર્જીનો ipo દસ હજાર કરોડ રૂપિયા એકત્ર કરવાનો છે અને તેમાંથી સાત હજાર પાંચસો કરોડ રૂપિયા લોનની ચુકવણી તરફ જવાના છે. એટલે કે સત્યાવીસ ઓક્ટોબર સત્યાવીસ નવેમ્બરના દિવસે ipo નું લિસ્ટિંગ શેર બજારમાં થવાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ntpc green એનર્જીના ipo વિશે, જે ipo ઓગણીસ નવેમ્બરે ઓપન થઈ બાવીસ નવેમ્બરે ક્લોઝ થવાનું છે અને ipo દસ હજાર કરોડ રૂપિયાનો ipo છે. એકસો બે થી એકસો નવ રૂપિયા ipo ની પ્રાઇસ બેન્ડ છે. સત્યાવીસ નવેમ્બરે શેર બજારમાં લિસ્ટ થવાનો છે અને રોકાણકાર કંપનીના કર્મચારીઓ માટે પાંચ રૂપિયાનો ડિસ્કાઉન્ટ કંપનીએ રાખ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરીને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.